આ હનુમાન જયંતી પર ઘરે લઈ આવો આ વસ્તુ, જીવનની તમામ મુશ્કેલીઓમાંથી મળશે મુક્તિ. આવો વિસ્તારથી જાણીએ. હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવે છે. જેઓ તેમની પૂજા કરે છે તેમને ભય, પીડા અને તમામ પ્રકારના સંકટમાંથી મુક્તિ મળે છે. ચૈતર માસના શુક્લ પક્ષની પૂનમના દિવસે હનુમાન જયંતી ઉજવવામાં આવે છે. આ વર્ષે ચૈત્ર શુક્લ પૂનમ તિથિ ત્રેવીસ એપ્રિલ મંગળવારના રોજ છે. આ વર્ષની હનુમાન જયંતી મંગળવારે છે, તેથી તેનું ઘણું મહત્વ છે. આવી સ્થિતિમાં આ વર્ષે હનુમાન જયંતી પર કેટલાક ખાસ ઉપાય કરવાથી ઘણો ફાયદો થઈ શકે છે. આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓ ઘરમાં લાવવાથી હનુમાનજીની કૃપાથી દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે. તો આવો જાણીએ હનુમાન જયંતીના દિવસે કઈ કઈ શુભ વસ્તુઓ ઘરમાં લાવવી જોઈએ. પહેલું, સિંદૂર. એ તો તમે જાણો જ છો કે હનુમાનજીને સિંદૂર અતિ પ્રિય છે અને આપણે બધા હનુમાનજીને સિંદૂર અર્પણ કરીએ જ છીએ. તો હનુમાન જયંતી પર જો તમે સિંદૂર ખરીદો છો તો તે ઘણું શુભ ગણાય છે. બીજું, હનુમાનજીની મૂર્તિ. ધાર્મિક માન્યતા પ્રમાણે હનુમાન જયંતીના દિવસે હનુમાનજીની મૂર્તિ ખરીદીને ઘરે લાવવાથી શુભ ફળ મળે છે. હનુમાનજીની કોઈ પણ મૂર્તિ ઘરે લાવી શકાય છે. ત્રીજું, હનુમાનજીને પ્રિય ગદા. એ વાત પણ તમને બધાને ખબર જ છે કે ગદા હનુમાનજીનું પ્રિય શસ્ત્ર છે. હનુમાનજીની દરેક મૂર્તિમાં તેમના હાથમાં ગદા ચોક્કસ હોય છે. તો હનુમાન જયંતીના દિવસે નાની ગદા ઘરે લાવવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. ઘરમાં ગદા રાખવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. હનુમાન જયંતીના દિવસે ઘરમાં ગદા લાવવાથી ઘરની નકારાત્મકતા દૂર થશે. એ વાતનું ધ્યાન રહે કે ગદા ઘરની પૂર્વ દિશામાં રાખવી. ચોથું, ધ્વજ. મિત્રો, હનુમાન જયંતી પર ધ્વજ ખરીદવો પણ શુભ ગણાય છે. ધ્વજને ઘર પર લગાવવાથી હનુમાનજીની કૃપા બની રહે છે. પાંચમું, તાંબાની નાની કુહાડી. હનુમાન જયંતીના દિવસે તાંબાની બનેલી નાની કુહાડી ઘરમાં લાવવી જોઈએ. આ ઉપાયથી વાસ્તુદોષ અને કુંડળી દોષથી રાહત મેળવી શકાય છે. છઠ્ઠું, લાલ રંગની વસ્તુ. જ્યોતિષોના જણાવ્યા અનુસાર હનુમાનજીનો પ્રિય રંગ લાલ છે. જો હનુમાન જયંતીના દિવસે તમે ઘર માટે કોઈ લાલ રંગની વસ્તુ ખરીદો છો તો તે પણ શુભ ગણાય છે. મિત્રો, આ સિવાય પણ કેટલાક ખાસ જ્યોતિષ ઉપાયો છે જે કરવાથી તમે હનુમાનજીની કૃપા મેળવી શકો છો. તો આવો તેના વિશે જાણી લઈએ. પહેલો, હનુમાન જયંતી પર અંજની પુત્રને ચણાના લોટના લાડુનો ભોગ ધરાવવો. કહેવાય છે કે આમ કરવાથી હનુમાનજી બધી જ મનોકામના પૂર્ણ કરે છે.
બીજું, હનુમાન જયંતીના દિવસે તેમને કેવડાનું ફૂલ ચડાવો. આનાથી તેઓ ઝડપથી ખુશ થઈ જાય છે. આ ઉપાયથી નોકરીમાં આવતા અવરોધો દૂર થાય છે. ત્રીજું, હનુમાન જયંતી પર ઘર મંદિરની છત પર લાલ ધ્વજ લગાવવો શુભ હોય છે. તેનાથી અચાનક આવતી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. ચોથું, આ શુભ દિવસે સુંદરકાંડ, હનુમાન ચાલીસા અને શનિ ચાલીસાનો પાઠ કરવાથી વિશેષ લાભ થાય છે. જે લોકોને શનિદોષ સંબંધિત સમસ્યા હોય તેમણે આ ઉપાય કરવો જોઈએ. પાંચમું, ચૈત્રી પૂનમના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી વિશેષ લાભ મળે છે. આ દિવસે પિતૃઓના મોક્ષ માટે તર્પણ પણ કરી શકાય છે. તેનાથી પિતૃદોષનો પ્રભાવ દૂર કરી શકાય છે. છઠ્ઠું, જો તમે શનિદોષથી મુક્તિ મેળવવા માંગો છો તો હનુમાન જયંતી પર શનિ મંત્રની એક માળા કરવી, સાથે જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા તલ, લોખંડનું વાસણ કે અનાજ દાનમાં આપવું. સાતમું, આ દિવસે સંધ્યા સમયે શનિદેવની વિશેષ ઉપાસના કરવા માટે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવો. તેનાથી શનિદોષથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આઠમું, જે લોકો લાંબા સમયથી કોઈ રોગથી પરેશાન છે તેમણે હનુમાન જયંતીના દિવસે ઘીમાં સિંદૂર મિક્સ કરીને હનુમાનજીને ચઢાવવું તો લાભ થશે. નવમું, હનુમાન જયંતીના દિવસે વ્રત જરૂર રાખવું અને આ દિવસે સ્નાન કરવાના પાણીમાં તલ મિક્સ કરી સ્નાન કરવું. ત્યાર પછી એક લોટા પાણીમાં કાળા તલ ઉમેરી તેનાથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો. આ ઉપાય કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે. દસમું, આર્થિક સમૃદ્ધિ ઈચ્છતા લોકોએ હનુમાન જયંતીના દિવસે એક સફેદ કાગળ પર સિંદૂરથી સ્વસ્તિક બનાવવો અને પહેલાં તેને હનુમાનજીને અર્પણ કરવો અને પછી તેને તમારી તિજોરીમાં મૂકી દેવું, લાભ થશે. અગિયારમું, વેપાર વધારવા માટે હનુમાન જયંતી પર તેમને સિંદૂરી રંગની લંગોટી અર્પણ કરો. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.